હેલો.
हेलो, नमस्कार सर। दिल्ली एनसीआर में कोई प्रॉपर्टी देख रहे हैं क्या?
हाँ, देख रहा हूँ।
सर, नोएडा के 150 सेक्टर में मेरे पास एक शानदार प्रॉपर्टी है। बिल्डर्स फ्लोर है, 1000 स्क्वायर फीट जगह है, शानदार फ्लैट है, कीमत सिर्फ 55 लाख।
नहीं यार, बिल्डर फ्लोर नहीं चाहिए मुझे।
सर, बिल्डर फ्लोर में क्या समस्या है सर? आपको कोई भी अगर परेशानी आएगी, मैं बैठा हूँ यहाँ पे, आप एक बार आके देख तो लीजिए।
अरे जब लेना ही नहीं है तो देख के क्या करूँगा, मुझे तो सोसाइटी फ्लैट ही चाहिए।
अरे सर, एक बार आके देख लीजिए, आपका मन बदल जाएगा। डिस्काउंट विस्काउंट की बात है तो मैं बैठा हूँ, आपको शानदार डिस्काउंट दिलवा दूंगा।
अरे भाई, मुझे ना डिस्काउंट चाहिए और ना ही बिल्डर फ्लोर।
अरे सर, दिक्कत क्या आ रही है आपको बिल्डर फ्लोर में, बताइए। आपको किसी भी बात की परेशानी हो, मैं बैठा हूँ, सॉल्यूशन आपको मैं हर चीज़ का दे दूंगा, आप परेशान मत होइए।
यार देखो, बिल्डर फ्लोर के बारे में ना मुझे मत बताओ, मुझे इसके सारे प्रोज एंड कॉन्स पता है।
દીપકને ઘર ખરીદવું છે, પરંતુ બિલ્ડર ફ્લોર નહીં. પરંતુ કેમ? બજેટમાં ઘર ખરીદનારા માટે બે ઓપ્શન હોય છે, પરંતુ હાઈરાઇઝ સોસાયટીમાં ફ્લેટ અને બીજું builder floor. Builder floor low rise બિલ્ડિંગનો હિસ્સો હોય છે, જેમાં 3 કે 4 ફ્લોર હોય છે. દરેક ફ્લોર પર એક અથવા ક્યાંક બે રેસિડેન્શિયલ યુનિટ હોય છે. તો એક હાઈરાઇઝ સોસાયટીમાં તો ઘણા ટાવર, એક ટાવરમાં ઘણા ફ્લોર અને એક ફ્લોર પર 7થી 8 ફ્લેટ હોઈ શકે છે. હાઈરાઇઝ સોસાયટીમાં ફ્લેટ કે બિલ્ડર ફ્લોર બન્નેમાંથી કોના માટે શું યોગ્ય છે? આવો સમજીએ કેટલાક મહત્વના પોઈન્ટ્સથી. બિલ્ડર ફ્લોરના કિસ્સામાં સામાન્ય રીતે તમને આખો ફ્લોર મળે છે. આખો ફ્લોર હોવાથી ખરીદનારને વધુ ફ્રીડમ અને પ્રાઇવસી મળે છે. ખરીદનારની પાસે પોતાની રીતે આ જગ્યાનો ઉપયોગ કરવાની અને બાંધકામ કરવાની સ્વતંત્રતા હોય છે. બહુમાળી ઇમારતોમાં બનેલા ફ્લેટની તુલનામાં બિલ્ડર ફ્લોરમાં ઉપયોગ કરી શકાય તેવી જગ્યા વધુ મળી શકે છે, પરંતુ કોમન સ્પેસ ઓછી હોય છે. હાઈરાઇઝ સોસાયટીમાં ફ્લેટ કે કોઈપણ પ્રકારનું બાંધકામ કરો તો તમારે સોસાયટી મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટની પરમિશન લેવી પડે છે. ઉપરાંત તમે બાહ્ય માળખામાં કોઈ ફેરફાર નથી કરી શકતા. એમ્યુનિટીઝ એટલે કે સુખ સુવિધાઓની દ્રષ્ટિએ હાઈરાઇઝ સોસાયટીના ફ્લેટ બિલ્ડરના ફ્લોરને પાછળ રાખી દે છે. દિલ્હી, મુંબઈ સહિત તમામ મોટા શહેરોની મુખ્ય રહેણાંક સોસાયટીઓમાં lift, gym, swimming pool, community hall, club house, market અને પાર્ક કે ગાર્ડન જેવી સુખ સુવિધાઓ મળે છે. બિલ્ડર ફ્લોરમાં વ્યક્તિને સામાન્ય રીતે આ સુખ સુવિધાઓ નથી મળતી. બિલ્ડર ફ્લોરની કિંમતો સામાન્ય રીતે મલ્ટી સ્ટોરી અપાર્ટમેન્ટથી ઓછી હોય છે. જો કે આ કિંમતો મોટાભાગે લોકેશન પર આધારિત હોય છે. પ્રાઇમ લોકેશનમાં બિલ્ડર ફ્લોરની કિંમત આઉટરમાં પડનારી હાઈરાઇઝ સોસાયટીના ફ્લેટ કરતાં વધુ હોઈ શકે છે. કિંમતના ગણિતને ઉદાહરણથી સમજવા માટે અમે પ્રોપર્ટી પોર્ટલ housing.comની મદદ લીધી, જેના જણાવ્યા અનુસાર નોઈડા સેક્ટર 62માં 2 બીએચકે બિલ્ડર ફ્લોરની કિંમત 30 લાખથી 45 લાખ રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે. તો આ સેક્ટરની રેસિડેન્શિયલ પ્રોપર્ટી ગેલ અપાર્ટમેન્ટમાં 2 બીએચકે ફ્લેટની રિસેલ કિંમત 75 લાખ રૂપિયા અને પૂર્વાંચલ ભાગીરથી અપાર્ટમેન્ટમાં 2 બીએચકે ફ્લેટ 70 લાખ રૂપિયામાં છે.
બિલ્ડર ફ્લોર અને સોસાયટી ફ્લેટ બંને કેસમાં એરિયા પ્રમાણે કિંમત અલગ અલગ હોઈ શકે છે. બિલ્ડર ફ્લોરની સરખામણીમાં રેસિડેન્શિયલ સોસાયટીના ફ્લેટ કેમ મોંઘા હોય છે? આવો જાણીએ એક્સપર્ટ પાસેથી.
लोग बिल्डर फ्लोर खरीदते हैं, कुछ लोग अपार्टमेंट्स खरीदते हैं। दोनों के कॉस्ट में क्या डिफरेंस है? तो अराउंड बिल्डर फ्लोर 15 से 20% चीपर मिलता है। कुछ एडेड एडवांटेजेस मिलते हैं अपार्टमेंट्स में, जैसे कि सिक्योरिटी, सेफ्टी, एल्डरली ना लोगों को, जो वृद्ध लोगों को जो सपोर्ट वहाँ मिलता है, सिंगल वुमन अगर रह रही हैं वहाँ तो मेंटेनेंस के बेनिफिट्स मिलते हैं, सपोर्ट रहता है। तो इन सब की वजह से थोड़ा अपार्टमेंट कॉस्टली पड़ता है।
જ્યાં સુધી સોસાયટી એટલે કે સુરક્ષાનો સવાલ છે, તો હાઈ રાઇઝ રેસિડેન્શિયલ સોસાયટી વધુ સુરક્ષિત છે. અહીં સિક્યુરિટીના અનેક લેવલ હોય છે. મેઇન ગેટ પર સિક્યુરિટી ગાર્ડ અને સીસીટીવીથી મોનિટરિંગ થાય છે. દરેક ટાવર, કોમન એરિયા, જીમ અને ક્લબ હાઉસ માટે અલગ અલગ સિક્યુરિટી ગાર્ડ અને સીસીટીવીની વ્યવસ્થા હોય છે. બિલ્ડરના ફ્લોરમાં સુરક્ષાની કોઈ ખાસ વ્યવસ્થા નથી હોતી. જો ખરીદદાર ઈચ્છે તો તે બિલ્ડિંગ માટે સંયુક્ત રીતે ગાર્ડ અને સીસીટીવીની નિમણૂક કરી શકે છે. બિલ્ડરના ફ્લોરમાં બાંધકામની ગુણવત્તા સારી ન હોવાની સંભાવના રહે છે. મોટાભાગના કિસ્સાઓમાં પ્રોપર્ટી માલિક પોતાની પ્રોપર્ટીને કોઈ લોકલ બિલ્ડરને ફ્લોર બનાવવા માટે આપે છે. બિલ્ડિંગ તૈયાર થઈ ગયા બાદ બિલ્ડર તેના હિસ્સાના ફ્લોરને વેચીને કોસ્ટિંગ એટલે કે નફો કાઢી લે છે. આવી સ્થિતિમાં બિલ્ડરે કેવા પ્રકારનું કન્સ્ટ્રક્શન મટીરિયલ વાપર્યું છે તે શોધવું મુશ્કેલ છે. તો હાઈરાઇઝ સોસાયટીના કિસ્સામાં જાણીતા બિલ્ડરો બાંધકામની ગુણવત્તામાં કોઈ ઢીલાશ નથી રાખતા, કારણ કે તેમણે લોકલ ઓથોરિટી પાસેથી કમ્પ્લીશન કે ઓક્યુપન્સી સર્ટિફિકેટ લેવાનું હોય છે. સત્તાવાળાઓ આ પ્રમાણપત્ર ત્યારે જ આપે છે જ્યારે તમામ નિયમોનું પાલન કરવામાં આવ્યું હોય. ખરાબ ક્વોલિટીના મટીરિયલનો ઉપયોગ કરવાથી ડેવલપરની ક્રેડિબિલિટી એટલે કે વિશ્વસનીયતા પણ ઘટી જાય છે.
प्रॉपर्टी खरीदते समय तो चीज़ों को ध्यान देना पड़ता है। अगर बिल्डर फ्लोर खरीद रहे हैं तो land paper, land usage, title deed, क्या लेआउट है, कंस्ट्रक्शन क्या हो रहा है, तो वो तो देखना होता है। वाइल कुछ चीज़ें तो कॉमन है, अगर फ्लैट खरीदें तो उसमें भी land deed, paper, technical specification जो है, क्या बनना है, वो तो ज़रूरी है। बट रेरा रजिस्ट्रेशन जो है वो बहुत ज़रूरी आज के ज़माने में माना जाता है, क्योंकि उससे कुछ क्लैरिटी रहती है कि उसके बिल्टअप एरिया क्या है, सुपर एरिया क्या है, कॉस्टिंग कैसे कर रहे हैं वो, इन सब की क्लैरिटी उससे मिलती है।
બિલ્ડર ફ્લોરમાં દર મહિને મેન્ટેનન્સ ફી નથી ચૂકવવી પડતી. અહીં મેન્ટેનન્સ ખરીદનારના માથે હોય છે. જો આખી બિલ્ડિંગમાં સમારકામની જરૂર હોય તો તમામ ફ્લોર માલિકો સાથે મળીને તેને કરાવે છે. જો કોઈ એક વ્યક્તિના બિલ્ડર ફ્લોરમાં કોઈ ખામી છે તો તે જાતે તેને ઠીક કરાવશે. જ્યારે હાઈરાઇઝ રેસિડેન્શિયલ સોસાયટીમાં ફ્લેટ ખરીદનારને બિલ્ડર કે અપાર્ટમેન્ટ ઓનર્સ એસોસિએશનને દર મહિને મેન્ટેનન્સ ચાર્જ આપવો પડે છે. તેનો ઉપયોગ ફ્લેટ, ટાવર અને કોમન એરિયાના મેન્ટેનન્સમાં કરવામાં આવે છે. આના માટે પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન, કાર્પેન્ટરની સંપૂર્ણ મેન્ટેનન્સ ટીમ હોય છે. ફ્લેટના કેસમાં તમે મેન્ટેનન્સ કરાવો કે ન કરાવો, તમારે ચાર્જ ચૂકવવો જ પડશે. તો દીપકની જેમ તમે પણ બિલ્ડર ફ્લોરના ફાયદા નુકસાન જાણી ગયા હશો. બિલ્ડર ફ્લોર કે સોસાયટી ફ્લેટમાં શું ખરીદવું તે ડિપેન્ડ કરે છે અફોર્ડેબિલિટી પર, એટલે કે ઘર ખરીદવા પર કેટલો ખર્ચ કરી શકો છો અને કેવા પ્રકારની લાઇફસ્ટાઇલ ઈચ્છો છો તેની પર. બિલ્ડર ફ્લોર ખરીદો કે ફ્લેટ, રજિસ્ટ્રાર કાર્યાલય કે લોકલ ઓથોરિટીમાં ટાઇટલ did એટલે કે રજિસ્ટ્રી જરૂર ચેક કરાવવું. બિલ્ડરના જૂના પ્રોજેક્ટ્સ અને તેની ક્રેડિબિલિટી જુઓ. સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસે કન્સ્ટ્રક્શનની ક્વોલિટીની તપાસ કરાવો. પ્રોપર્ટી પર કોઈ પણ જાતની લોન કે બિલ તો નથી ને, તે પણ જરૂર ચેક કરો.